જાય. વિષ્ણુ છે પોતે એમ કહેવાય છે કે પોઢી જાય અને ભગવાન શિવ છે એ કૈલાસના પહાડની માથે એ ધ્યાનસ્થ થઈ જાય, પદ્માસન વાળીને ધ્યાનમાં બેસી જાય. ગંગ બાર જટ ધાર મંડ યમ યાદ યંગ સંગ લેન ચંડ યમ બાલ ચંદ્ર બિંબ લાલ જ્વાલયમ તેથી ગંગનમ ભુજંગ મુંડ માલિયમ શૂલપાન હેપિનાક સજનમ ડાક ડમરુંગ વાજ ભજનમ. તેથી જગત આખાનું સંચાલન કરે કોણ? બ્રહ્માજી બદલાઈ જાય, વિષ્ણુ છે પોઢી જાય, ભગવાન શિવ ધ્યાનમાં બેસી જાય. તેથી આ જગતની માથે એક પરાંબા, એક શક્તિ, એક તાકાત બેઠી છે, ઈ માં છે સાહેબ. જગત આખાનું સંચાલન કરે, ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગુપતિ ન છતી, ઈ કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ કરલમ દિવાની, ઈ ઉદાનમ ગપાનમ ગસેહીન સ્નેહીન માતા ન દાતા ન દાતા સ્નેહી, ઈ દેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન છાયા વિષય કે સાહેબ ઈ માં. અને પેલા એની વંદના કરવી છે અને ઈ પછી આપણે ગણપતિ સ્થાપના કરવી છે. ત્યારે ઈ ભગવતી છે કેવી? અખિલ બ્રહ્માંડનું જે સંચાલન કરે છે. તમારી કરતા હરતા શ્રી હિનકારી કાલ કાલ રાયણ કો મારી સસી શેખરા સિદ્ધ સરનારી. મારી કરતા હરતા શ્રી હિનકારી કાલ કાલ રાયણ કો મારી સસી શેખરા સિદ્ધ સરનારી જગની માં વણજો જણ ધારી. ધવા ધવળ કર ધવ તું ધવળા કૃષ્ણા કુમતા કુતની કમલા ચલા ચલા ચા મુંડા ચપલા બિગટા બિગટ ભૂપાલા બિમલા. ચલા ચલા ચા મુંડા ચપલા બિગટા બિગટ ભૂપાલા બિમલા સુબકા શિવા દિગા શ્રી અંબા પરિયા પરમ પરમ બાલંબા પરિયા પરમ પરમ બાલંબા પિચા સુની શંકર ગણપતિ બંબા લફવારા જય જય અવલંબા. તયો હમ સો હમ કપિયા કપિયા ગાય ગજિયા ગજિયા મિયા ગાય ગજિયા ગજિયા મિયા. પણ એમાં સુદાન બેઠા ઈ સમરીએ માતાજી તને ઉઠા તને ગાય ગાય પણ હવે બેરી બેરી થાશમાં બાઈ, એ તારું કામ રે પડે ન્યા કાગબાઈ. તો ઘમ ઘમ ઘોઘરી બાઈ ને ગોરે લણન જત ડમ ડમ ડાકલી તાલ તાલે બાજે જન પાય સિંગલ ગડે ચંગ દળ મલાય ચહું દસ મલાય ચહું તે તે સુદુર પૂર્ણિયા ને ગણા હત. ઘમ ઘમ ઘોઘરી બાઈ ને ગોરે લણન જત ડમ ડમ ડાકલી તાલ તાલે બાજે જન પાય સિંગલ ગડે ચંગ દળ મલાય ચહું દસ મલાય ચહું તે તે સુદુર પૂર્ણિયા ને ગણા હત. અદ્ભુત રૂપ શક્તિ યગમ પ્રેત દૂત બાળંતિયા દહક હૈ બાર ડમરો દહકમાં મહમાયા ગાવંતિયા. પણ એમાં દીકપાળો એ ડાકલા આન માતાજી જેથી વગાડ્યા વગાડ્યા હરોળ હરોળ, પણ તેથી ધાબળિયાળી ધાબળિયાળી આવે ધૂણતી, હે તો હાલી રમવા હો. તો ગુણ તો હું ગાગડિયાની મેર કરી તે બ્રાહ્મણિયાની તટ હિરણ ને બાસ તિહારો તિહારો. ગુણ તો હું ગાગડિયાની મહેર કરે તે મામડિયાની તટ હિરણ ને બાસ તિહારો ધરો ગાજ ત્યાં એક જ ધારો. તરવર ફૂલમાં બાસ તિહારો મહકે વાયુડો મહકે ઝરણામાં ઝરકાર કરે માં, ઝરકાર કરે માં, ઝરણામાં ઝરકાર કરે માં, નિરમા ઘેરા નાદ કરે માં, વનડામાં વનડાઈ લતા તું, ગ્વાલ ગુલાબી વેલ લતા તું. અને આવતીકાલ એટલે અમાસ છે, પાળિયાદના ઠાકરને યાદ કરતા કવિ લખે દુહા. પણિયામાં એક છે મારે આધાર, અને મારા પાળિયાદ પાળિયાદ વાળા પીર, વાળા પીર, પણિયામાં ધરી ધરીને બેઠો યજાજી ધીર, એ મને ઉગાર દે તું ઠાકર વનડા. અદિતિ ઉદારમ વિમલ વિચારમ સદગુણ સારમ સદસો હૈ કરવા વારમ મૂર્તિ જ્ઞાનમ ધણી અવતારમ મનમોહે. અદિતિ ઉદારમ વિમલ વિચારમ સદગુણ સારમ સદસો હૈ રણ કરવા વારમ મૂર્તિ જ્ઞાનમ ધણી અવતારમ મનમોહે, અવતારમ મનમોહે. કવિ બળ બળ હારમ, કવિ બળ બળ હારમ ભગ ભંડારમ ભૂમિહર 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 ધારમ ભવતારી, હર ધારમ ભવતારી. ઓ નડ અવતારી ને ધારી તું ગિરનારી ગિરધારી, ભાઈ તું ગિરનારી ગિરધારી ગિરધારી. આ તો કુવા વાઈને કુટિયા આને ઓલા શેલા શેલાઈ તળાવ સુકે, તળાવ સુકે, પણ વો તો દુકાળે દુકાળે નો ડૂકે, એ તો વીણ જો સાયરની વિહળા વિહળા.
તું હાલ જગત હોય ક્યાંથી કોઈ વાલો નો તને. વાતું નિહાળી વાવડે માં કલકતા છોરો તને. ઊભી ન રહેજે એક ઘડી પછી હાબળી નહીં છોડજે. રવડાય લાજુ રાખવાયણ વખત વેલી આવજે, અણ સમય વેલી આવજે, અણ વખત વેલી આવજે. જે આંગણા તો વાલ ન્યા ચવાજાવું પડ્યું, જે કર્મ નહોતું પૂર્વજોનું એ જ આચરવું પડ્યું. અધર્મને અવિચારમાંથી માવડી મુકાવજે. રવરાય લાજુ રાખવાયણ વખત વેલે આવજે, અણ વખત વેલી આવજે, અણ વખત વેલી આવજે. જે આંગણા જોવા નતા ન્યા યાચવા જાવું પડ્યું, અને જે કર્મ નહોતું પૂર્વજોનું એ જ આ કરવું પડ્યું. સાહેબ, કવિતાની મજા હોય સાહેબ, કવિ દાદ બાપુની અદ્ભુત રચના. કવિની કલમ ક્યારે હાલી હોય, કવિની વેદના કેવી હોય કે જે આંગણા જોવા નતા ન્યા યાચવા જાવું પડ્યું, જે કર્મ નહોતું પૂર્વજોનું એ જ આચરવું પડ્યું. સાહેબ, કવિને સાહેબ જેના ફળિયામાં ઊભું ન રહેવું હોય સાહેબ, જેની સામે લાંબો હાથ ન કરવો હોય સાહેબ, ન્યા જઈ અને લાંબો હાથ કરવો પડ્યો છે, કેવી વેદના છે. જે આંગણા જોવા નતા ન્યા યાચવા જવું પડ્યું, જે કર્મ નહોતું પૂર્વજોનું એ જ આ કરવું પડ્યું, તો અકર્મને અવિચારમાંથી હવે માવડી મુકાવજે, રવરાય લાજુ રાખવા અણ વખત વેલી આવજે. સાહેબ, એ માની વંદના કરી અને સાહેબ એ કવિઓની કલ્પનાઓ એ એવો દેવોમાં પ્રથમ પૂજાતો દીકરો, હે જેનો દેવોમાં પ્રથમ પૂજાતો દીકરો, આ જગયા ખાની, એ જ જગયા ખાની માત એની ધણિયાણ રે કૈલાસના રાજા, એ પિયુ પાર્વતીના એ એવા વ્રણ વાકી વખાણ રે ભોળાનાથના. દેવોમાં પ્રથમ પૂજાતો જેનો દીકરો અને જગ આખાની માત એની ધણિયાણ રે કૈલાસના રાજા. મેં શરૂઆતમાં જ વાત કરી એમ કે આવી તારા ગજ હેઠા મેલી અહીંયા વજન મેલીને વરવા, એ નવલખ તારા નીચે બેઠો કયે તુંબડે તરવા, એક ચૌદ ભુવનનો નાથ આવે ચપટી ધૂળની પ્રીતે, અહીંયા તો વજન કરે હારે મનવા ભજન કરે જીતે, એની ભજન કરવું છે. એટલે સાહેબ દેવોમાં પ્રથમ જેનો પૂજાતો દીકરો એ ગણપતિ મહારાજની વંદના થઈ જાય. એટલે ભાઈને વિનંતી કરું જયસિંહભાઈને કે એવી ગણેશ સ્થાપના લઈને આવે જયસિંહભાઈ. પછી આગળ ઉપર આપણે પાછા સાહિત્યના દોર તરફ જવું છે. ભાઈ ગઢવીભાઈ આવ્યા છે, બહેનો આવ્યા છે, બધાને સાંભળવા છે, પણ પેલા ગણપતિ મહારાજની સ્થાપના કરી નાખવી. એટલે ભાઈને વિનંતી કરું જયસિંહભાઈ.